ચોવીસ પંચીસ છવ્વીસ એક ચૌદર પંદર ચૌદશ પંદર રૂપિયા રોપાય ચોપન પંચાવન છપ્પન પંચ પચાસ

સત્તાવીસ રૂપે પન્નાસ રૂપ ચૌદશો પન્સ રૂપિયા એકવાર પન્નાસ પન્નાસ ચૌદ પચાસ વિકાસશો તેર બીક પંચર રૂપિયા દોનવાર પંચ અડસ્ત એકોનઅી એક્યાસી ત્રશ ચૌી પંચ્યાસી સત્યાંસી અઠ્યાંસી એકોનવ નવ્વા એક્યાણ ચૌદ ત્રણ સાડ સાવ ચોવીસ પન્નાસ પછી પંચાવન ચપ્પલ अठ्ठावन एकोणस एकाहत्तर त्रेहत्तर पंचहत्तर पंचहत्तर सत्यात्तर अठहत्तर एकोणऐश एकोणऐी चौदा एकोणऐंशी ऐंशी ऐंशी ना ऐंशी रुपये चौदा चौरशी पंचयशेशे सत्त्याऐंशी अठ्ठायची ચૌદ અસતી પન્નાસ પન્નાસ અન રૂપે

એક ચાળીસ પન્નાસન બાવન ચોપન પંચાવન પંચી અંચી ચૌદ એકવીસ બાવીસ પંચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્તાવીસ અઠાઉસ ત્રીસ એકવીસ बत्तीस तेड़ोती अड़ोती हिकु रुपए चीनव चौदा चौदा चालीह चौदा सतिफिकेट